જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ family મિત્રો? મજામાં ને? મજામાં જ હશો, કેમ કે આજ તો આપણો હોળીનો તહેવાર છે. હોળીનો તહેવાર એટલે તો તમને બધાને ખબર હોય છે કે અચ્છાઈ અને બુરાઈ, એટલે કે સાચાની જીત થાય છે ને ખોટાની હાર થાય છે. એ તહેવાર આપણને કહેવા માગે છે. હોલિકા દહનની તો તમને બધાને ખબર છે, કેમ કે ભગવાનની આપણે પ્રહલાદ છે એ ભગવાનની સેવા પૂજા કરતા હતા અને હોલિકા છે એ પાપી હતા, એટલે કે એ ખોટાનો સાથ આપતા હતા અને એનું બધું ખોટું જ હતું. એટલે ભગવાન છે ને હંમેશા સાચાનો જ સાથ આપે છે. ભલે એની પાસે એવું વચન હતું કે એ ક્યારેય અગ્નિમાં બળશે નહીં, એ ક્યારેય અગ્નિ એને લાગશે નહીં, તોય પણ ભગવાને પ્રહલાદનો જ સાથ આપ્યો, હોલિકા બળી જ ગઈ. કેમ કે આમાં એવું કહેવા માગે છે કે ભગવાન હંમેશા સાચાની સાથે જ છે, ખોટાની સાથે નથી. એ સાવ સાચું છે. તો ચાલો આપણે આજે હોળિકા દહનનો વિડીયો આવશે તો બધા ઠેક સુધી જોઈ રાખજો. ચાલો આપણે સવાર થઈ ગયું છે, મોર્નિંગ થઈ ગયું છે, સવારનું કામકાજ પતી ગયું છે, રસોઈનું કામકાજ થઈ ગયું છે, તો હવે જમવાનું જ ઓનલી બાકી રહ્યું છે. આજે થોડોક vlog મોડેથી ચાલુ કર્યો છે એટલા માટે. તો ચાલો હવે વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. તો બધાને તો હું પેલા હેપી હોળી તો કહી દઉં, happy holi.
તો જો આપણે દર્શન કરવા આવ્યા છીએ હોળીના. હોળીનો તહેવારમાં એવું છે કે સત્યની જીત થાય છે ને ખોટાની હાર થાય છે, એ કંઈક કહેવા માગે છે આમાં. તો આ સરસથી હોળી પ્રગટી ગઈ છે junagadhમાં. તો અમે બધા દર્શન કરવા આવ્યા છીએ. જો કેવો તાપ લાગે, બધા તપાવે, કેમ કે આમાં જો આપણે કાળા તલ છે, ધાણી છે, દાળિયા છે, બધું હોમમાંથી, શ્રીફળ છે, બધું હોમમાંથી ને બહુ જ સારું. શ્રીફળ આપણે સૂકું શ્રીફળ હોય ને હોમમાંથી પણ બહુ સારું છે. આપણે દર્શન કરી લીધા છે, ચક્કર તો નથી માર્યા, આપણે પરિક્રમા તો નથી કરી, પણ દર્શન કરી લીધા છે, કેમ કે ટ્રાફિક બહુ છે. બધા હોળિકા આમાં એવું કહે છે કે ઝાર જે બાજુ જાય એવું વરસ થાય, પણ એમાં આપણને તો કંઈ નથી ખબર પડતી. જો મારા નણંદ ને બધા આવી ગયા છે.
જો ટ્રાફિક કેવી છે, સરસ બાળકો ફરફરિયા ને બધું હોય, બાળકોના પિચકારી કલર ને. જો ઝાર કઈ બાજુ જાય ને એ બધા જોવે, એમાં આપણને ના ખબર પડે. જો સરસ શણગારેલું છે, કેટલો ટ્રાફિક છે. જો હવે જઈએ છે, દર્શન થઈ ગયા છે ઘર તરફ. જો એના ફઈ પ્રકૃતિ. જો અહીંયા સરસથી કલર વેચાય છે, પિચકારી વેચાય છે. જો જે રમવાના કાલ ધૂળેટી હોય ને એના માટે રમવા માટેના કલર છે. નાના બાળકોની પિચકારી છે. જો સરસથી બંદૂકવાળી પિચકારી, એટલે છોકરાને બહુ મજા આવે. થઈ ગયા દર્શન, આવી ગયા બેનની ઘરે. તો બેને જુઓ ધૂળે હોળી છે એટલે ફરતા મકાનની લાઇટ ચાલુ કરી દીધી છે. હવે બધા ઘડીક વાર બેસશું, પછી ઘરે જાશું અને સવારે છે ધૂળેટી. જો અહીંયા નરેશ બેઠા છે, ફોનમાં વાત કરે છે. પ્રકૃતિને જોયા બેન હિંચકે છે. અને આપણે હવે ઘડીક વાર બેસશું બેનની ઘરે. જો આ ફોનમાં મંડાણા છે વાત કરવા. જો જોયા બેન કે છે, વિડીયો ઉતારે છે. મારે અમારા કૈલાસબેનને ઝૂલે બેસવું છે. અને આ કાકીજી સાસુને વહુ થાય. આ મારા બેન છે, મોટા બેન, એનું ઘર છે આ. તો ચાલો આપણે દર્શન થઈ ગયા છે હોળીના.
અને જોયાબેન રમે છે જો.
તો જો તમે હોળીના દર્શન કરી લીધા છે, તો તમને વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો. આજે આપણે હોળીના દર્શનનો નાનો એવો વિડીયો એડ કર્યો છે, તો કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો. તો અમે નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને તમે લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો, આપણે આવતીકાલે મળશું કાંઈક રંગો સાથે, એટલે કે ધૂળેટીના તહેવાર સાથે. તો ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બાય બાય.